નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda247 Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર જે બેલીફની જગ્યાઓ છે, તો બેલીફની 210 જગ્યાઓની ભરતી છે, બરાબર? 210 જગ્યાઓની ભરતી છે. તો આ બેલીફની જગ્યાઓ જે છે એમાં જિલ્લા વાઇઝ જગ્યાઓ કેટલી છે, કયા જિલ્લામાં સૌથી વધારે જગ્યા છે, કયા જિલ્લામાં ઓછી જગ્યા છે, મહિલા ઉમેદવારોની જગ્યા જે છે એ કયા જિલ્લામાં વધારે છે, પુરુષ ઉમેદવારોની જનરલ કેટેગરીની જગ્યાઓ કયા જિલ્લામાં વધારે છે, એની આપણે ચર્ચા, સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને વિડીયોને શેર કરવાનો બાકી હોય તો શેર અવશ્ય કરી દેશો. તો વાત કરીએ બેલીફની જગ્યાઓની, તો શા માટે આ જરૂરી છે ભાઈ? આ માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. શા માટે જરૂરી છે? તો કે જ્યારે તમે ફોર્મ ફિલ કરી રહ્યા છો ત્યારે તમારે અહીંયા કને ડિસ્ટ્રિક્ટ જે છે એ તમારે સિલેક્ટ કરવાના હોય છે, જિલ્લા પસંદગી સિલેક્ટ કરવાની હોય છે. ત્રણ જે છે તમારે જિલ્લા સિલેક્ટ કરવાના હોય છે, જિલ્લો 1, જિલ્લો 2 અને જિલ્લા 3. તો હવે આની અંદર તમને કેટેગરીની માહિતી હોય કે તમારી કેટેગરીમાં ક્યાં કને જગ્યા વધારે છે, બરાબર, કે ઓવરઓલ જગ્યા કયા જિલ્લામાં વધારે છે. ઓકે, તો તમને ફોર્મ ભરવામાં સરળતા રહેશે, તમે સિલેક્ટ સરળતાથી કરી શકશો. ઓકે, એવું પણ ઘણી વખત થાય કે તમે જે સિલેક્ટ કર્યું હોય, બરાબર, સેન્ટ્રલાઇઝ ભરતી છે એટલે જે તમારી પ્રાયોરિટી પેલી ત્રણ આ જે છે તમારી પેલી પ્રાયોરિટી હોય છે. ઓકે, તો વાત કરીએ કે કેટલી જગ્યાઓ છે કયા જિલ્લામાં, તો સૌથી પહેલા ઓવરઓલ આપણે જગ્યાઓ જોઈ લઈએ કેટલી જગ્યા કયા જિલ્લામાં છે, બરાબર. તો એ પહેલા જો તમે એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, કારણ કે આ એપ્લિકેશન ઉપર તમને જે છે એ એવા ઘણા બધા ફીચર્સ મળે છે જે બિલકુલ ફ્રીમાં છે. જેમ કે ડેલી તમે કરંટ અફેર્સ અહીંયા વાંચી શકો છો, ડેલી તમે ક્વિઝ રમી શકો છો, તે ઉપરાંત નોટ્સ આર્ટિકલ વાંચી શકો છો, ફ્રી પીડીએફ તો પણ તમને મળી રહે છે, બરાબર. એ ઉપરાંત આપણી જે વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી આપણું વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેશો. ઓકે, ચલો એનાથી આગળ વધીએ તો વોટ્સઅપ ગ્રુપ જોઈન એટલા માટે કરવાનું કહી રહ્યો છું કારણ કે આપણે આવનારા શનિવારના દિવસે એક ઓનલાઈન સેમિનારનું આયોજન કરી રહ્યા છે અને આ સેમિનારની અંદર તમારા પ્રશ્નોને આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાના છીએ. ઓકે, તો સેમિનારમાં જોડાવા માટે તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, ત્યાં કને તમને સેમિનારની માહિતી મળતી રહેશે. ઓકે, ચલો તો વાત કરીએ કે સૌથી પહેલા ઓવરઓલ જગ્યા આપણે જોઈ લઈએ. તો જો મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટ અહેમદાબાદની અંદર 12 જગ્યાઓ છે, બરાબર. ડિસ્ટ્રિક્ટ કોર્ટ અહેમદાબાદની અંદર 6 જગ્યાઓ છે. સિટી સિવિલ કોર્ટ અહેમદાબાદની અંદર 6 જગ્યાઓ છે, બરાબર. ફેમિલી કોર્ટ અમરેલીની અંદર એક જગ્યા છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ આણંદની અંદર 6 જગ્યાઓ છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ અરવલ્લીની અંદર 4 જગ્યાઓ છે. એક જ મિનિટ, જો તમને દેખાતું નહીં હોય એટલે મારી સ્ક્રીન થોડીક વાર માટે ઓફ કરું છું. ઓકે, ફેમિલી કોર્ટ અરવલ્લીની અંદર એક જગ્યા છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ બનાસકાંઠાની અંદર 5 જગ્યાઓ છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો જો ફેમિલી કોર્ટ બનાસકાંઠાની અંદર 2 જગ્યાઓ છે. ઓકે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચની અંદર 7 જગ્યાઓ છે. ફેમિલી કોર્ટ ભરૂચની અંદર 2 જગ્યાઓ છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભાવનગરની અંદર 3 જગ્યાઓ છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ બોટાદની અંદર 4 જગ્યા છે, બરાબર. ડિસ્ટ્રિક્ટ કોર્ટ છોટાઉદેપુરની અંદર 6 જગ્યા છે. દાહોદની અંદર 7 જગ્યા છે, બરાબર. દેવભૂમિ દ્વારકાની અંદર 2 જગ્યા છે. દેવભૂમિ દ્વારકા ફેમિલી કોર્ટની અંદર 1 જગ્યા છે.
ડિસ્ટ્રિક્ટ કોર્ટ ગાંધીનગરની અંદર એક જગ્યા છે. ફેમિલી કોર્ટ ગાંધીનગરની અંદર એક જગ્યા છે, બરાબર? ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર 7 જગ્યા છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ તો જો જામનગરની અંદર એક જગ્યા છે, બરાબર? જુનાગઢની અંદર એક જગ્યા છે, ખેડાની અંદર એક જગ્યા છે, ખેડાની અંદર ફેમિલી કોર્ટની અંદર એક જગ્યા છે. કચ્છની અંદર 17 જગ્યા છે. કચ્છની અંદર જે ફેમિલી કોર્ટ છે એમાં 2 જગ્યા છે. મહીસાગરની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એમાં 2 જગ્યા છે. મહેસાણામાં એક જગ્યા છે. ઓકે, ફેમિલી કોર્ટ મહેસાણાની અંદર એક જગ્યા છે. મોરબીની અંદર 2 જગ્યા છે. મોરબીની અંદર જે ફેમિલી કોર્ટ છે એમાં એક જગ્યા છે. નર્મદાની અંદર 5 જગ્યા છે અને નવસારીની અંદર 3 જગ્યા છે. નવસારી જે ફેમિલી કોર્ટ છે એની અંદર 2 જગ્યાઓ છે. એનાથી આગળ વાત કરીએ તો જે આપણું પંચમહાલ છે, બરાબર ને? પંચમહાલની અંદર 6 જગ્યા છે ટોટલ. પાટણની અંદર જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એની અંદર 2 જગ્યા છે. પછી ફેમિલી કોર્ટની અંદર 2 જગ્યા છે. પોરબંદરની અંદર 2 જગ્યા છે. ઓકે, પોરબંદર ફેમિલી કોર્ટની અંદર એક જગ્યા છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ રાજકોટની અંદર 4 જગ્યા છે. ડિસ્ટ્રિક્ટ નહીં પણ ફેમિલી કોર્ટ રાજકોટની અંદર 2 જગ્યા છે અને સાબરકાંઠાની અંદર ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર 7 જગ્યા છે, બરાબર? તો ઓવરઓલ 192 જેટલી જગ્યાઓ જે છે એ કેટેગરી વાઇઝ દર્શાવેલી છે. ઓકે, હવે આ પ્રશ્ન, આ તો તમારી પાસે પીડીએફ હોય તો પણ તમે વાંચી શકો, બરાબર ને? તો હવે અહીંયા ધ્યાન શું રાખવાનું છે ખબર છે? અહીંયા ધ્યાનમાં રાખવા જેવી બાબત કઈ છે? તો કે સાહેબ, કયા જિલ્લામાં સૌથી વધારે જગ્યાઓ છે? તો જોઈએ, બરાબર? હજી બાકી છે. જો ફેમિલી કોર્ટ સાબરકાંઠામાં 2 જગ્યા છે. સુરતની જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એમાં 16 જગ્યા છે. સુરેન્દ્રનગરની જે કોર્ટ છે ડિસ્ટ્રિક્ટ કોર્ટ એની અંદર 2 જગ્યા છે. ફેમિલી કોર્ટ છે સુરેન્દ્રનગરની એમાં 2 જગ્યા, તાપીમાં 7 જગ્યા છે, વડોદરામાં 11 જગ્યા છે. પછી વડોદરા ફેમિલી કોર્ટમાં 3 જગ્યા છે અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ વલસાડમાં 5 જગ્યા છે, બરાબર? હવે જોઈએ કે કેમાં વધારે છે ને કેમાં ઓછી જગ્યા છે. જો સૌથી વધારે જગ્યા ક્યાં છે? તો કે સાહેબ કચ્છની અંદર છે. કેટલી છે? 17 જગ્યાઓ છે. જો સૌથી વધારે જગ્યા કયા જિલ્લામાં છે? તો કે સાહેબ કચ્છ જિલ્લામાં છે. ઓકે, સુરતની અંદર 16 જગ્યા છે, વડોદરાની અંદર 11 છે અને પોલિટન મેટ્રો એરિયા જે છે અમદાવાદ એની અંદર 12 જગ્યા છે. ઓકે, તો આ વાત કરી સૌથી વધારે જગ્યા ધરાવતા જિલ્લાઓ. બેલીફની સૌથી વધારે જગ્યા હોય એવા જિલ્લાઓ છે કચ્છ છે, સુરત છે, વડોદરા છે, મેટ્રોપોલિટન જે કોર્ટ છે અમદાવાદની એની અંદર છે. ઓકે, તો આ પ્રમાણે તમે સિલેક્ટ કરી શકો છો. હવે એમાં પણ પાછું પુરુષ ઉમેદવારો છે, બરાબર? તો પુરુષ ઉમેદવારોની જનરલ કેટેગરીની સૌથી વધારે જગ્યા કયા જિલ્લામાં છે? તો કે સાહેબ સુરતમાં છે, 8 જગ્યા છે, બરાબર? કચ્છમાં છે 6 જગ્યા છે. અમદાવાદ મેટ્રોપોલિટન જે ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે એની અંદર 5 જગ્યા છે. પંચમહાલની અંદર 5 જગ્યા છે, બરાબર? જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારોની. સાબરકાંઠાની અંદર 5 જગ્યા છે અને તાપીની અંદર 5 જગ્યા છે. ઓકે, એસીબીસી ઉમેદવારોની સૌથી વધારે જગ્યા કયા જિલ્લામાં છે? તો કે સાહેબ પુરુષ ઉમેદવારની કચ્છ જિલ્લામાં 5 જગ્યા છે, બરાબર? સુરતમાં 4 જગ્યા છે, વડોદરામાં 3 જગ્યા છે અને બહેનોની વાત કરીએ તો બહેનોની એસીબીસી કેટેગરીમાં કચ્છ જિલ્લામાં 2 જગ્યા છે, બરાબર? વધારેમાં વધારે. ઓકે, અને એસટીમાં 1 જગ્યા છે કચ્છમાં મેક્સિમમ, કારણ કે 1 અથવા 0 જગ્યા છે. મોસ્ટ ઓફ એસસી કેટેગરીની 1 જગ્યા છે મેક્સિમમ.
બરાબર? તો મિત્રો, આ વાત કરીએ ઓવરઓલ. એમાં જનરલ કેટેગરી બહેનોની વાત કરીએ તો સુરતમાં 3 જગ્યા છે, તાપી, સાબરકાંઠા, પંચમહાલ, કચ્છ, અમદાવાદ મેટ્રો, બરાબર, એની અંદર 2 જગ્યાઓ છે અને એસીબીસીમાં કચ્છમાં 2 જગ્યાઓ છે. તો આ કેટેગરી વાઇઝ સૌથી વધારે જગ્યા કયા જિલ્લામાં છે એની પણ આપણે ચર્ચા કરી ગયા, બરાબર ને? કેટેગરી વાઇઝ કયા જિલ્લામાં સૌથી વધારે જગ્યા છે એની પણ આપણે ચર્ચા કરી ગયા. ઓકે, તો આ માહિતી તમને ખૂબ મદદરૂપ થશે, તો તમારા મિત્રોને પણ આ માહિતી શેર કરો. ઓકે, અને ફોર્મ ભરવાથી તૈયારી સ્ટાર્ટ કરી દેવી, કારણ કે ફોર્મ ભરવાથી માત્ર પાસ થવાતું નથી, સાથે સાથે તમારે તૈયારી પણ કરવી પડશે. ઓકે, અને તૈયારી જો તમે સેલ્ફ પ્રિપેરેશન કરો છો તો બેસ્ટ છે. સેલ્ફ પ્રિપેરેશન નથી કરતા અને અમારી સાથે જોડાવા માંગો છો તો Adda247ના પ્લેટફોર્મ પર તમારા માટે ગુજરાતી બેચ કોર્સ છે અને આ ગુજરાતી બેચ કોર્સની અંદર તમને જે છે, જો હાઈકોર્ટ બેલીફની ભરતીની પરીક્ષા પણ આની અંદર કવર થઈ જશે, હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષા પણ કવર થઈ જશે, સ્ટેનોગ્રાફર ગુજરાતીની પણ જે પરીક્ષા છે એ કવર થઈ જશે, કોર્ટ અટેન્ડન્સની ભરતી છે એ પણ કવર થઈ જશે. તો તમારે માત્ર ને માત્ર Adda247 ગુજરાતની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને આ કોડ જે છે આ સ્કેન કરીને તમે આ બેચ કોર્સની અંદર જોડાઈ શકો છો. અત્યારે એક ઓફર ચાલી રહી છે અને ઓફર અંતર્ગત તમે G597 કોડનો ઉપયોગ કરો છો તો તમને 1050 રૂપિયામાં આ બેચ કોર્સ મળે છે. 1050 રૂપિયામાં આ બેચ કોર્સ મળે છે. તો આ બેચ કોર્સની અંદર જોડાઈ જાઓ અને તમારી જે પ્રિપેરેશન છે એને સ્ટાર્ટ કરી દો. મળીએ આવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.